વાત કરીએ ભાજપના ભરતી મેળાની, તો ઉમરગામ નગરપાલિકામાં કોંગ્રેસ પક્ષમાં બચેલા અંતિમ કાર્યકર્તા ગણાતા સક્રિય કોર્પોરેટરો પણ કોંગ્રેસને રામ રામ કહીને કેસરીયો ખેસ ધારણ કરી લેતા હવે ઉમરગામ નગરપાલિકા કોંગ્રેસ મુક્ત બની ગઈ છે. ભાજપના ભરતી મેળામાં જોડાઈ હવે ઉમરગામ નગરપાલિકાના 5 જેટલા નગરસેવકો અને કાર્યકર્તાઓએ કેસરીયો ખેસ ધારણ કરી લેતા નગરપાલિકા કોંગ્રેસ મુક્ત થઈ ગઈ છે. આ ભરતી મેળામાં દિલશેર ચૌહાણ, સુરેશ યાદવ, પ્રભાસિંહ, સુભદ્રા મોરિયા, નયના દુબળા તથા તમામ કોર્પોરેટરો ભાજપના એક લોકાર્પણ અને ભૂમિપૂજનના કાર્યક્રમમાં ભાજપમાં જોડાઈ જતા કોંગ્રેસ પક્ષમાં ખળબળાટ મચી જવા પામી હતી. ઉમરગામ શહેરમાં કોંગ્રેસ પક્ષની નબળી કામગીરી અને નારાજગી રહેતા તમામે તમામ 5 કોર્પોરેટરો ભાજપના વિકાસને અંજાઈને પોતાના વિસ્તારોમાં વણથંભ્યો વિકાસ થાય એવી આશાએ ભાજપમાં જોડાયા હતા. કોંગ્રેસ પક્ષમાં એકમાત્રની સંખ્યામાં રહેલા સુરેશ યાદવ અને દિલશેર ચૌહાણ છેલ્લા 8 વર્ષથી કોંગ્રેસમાં સક્રિય કાર્યકર્તા અને કોર્પોરેટર તરીકે સેવા બજાવી હતી. તે સાથે અન્ય 3 મહિલા કોર્પોરેટરો 3-4 વર્ષથી કોંગ્રેસમાં સક્રિય રહ્યા હતા. કોંગ્રેસ સાથેનો છેડો ફાડી કાયમી નાતો તોડી શનિવારના રોજ ઉમરગામ નગરપાલિકાના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં પ્રસંગમાં નાણામંત્રી કનુ દેસાઈ સહિત ભાજપ સંગઠન પ્રમુખો, ઉમરગામ તાલુકા ધારાસભ્ય સહિત નગરપાલિકાના પ્રમુખ મનીષ રાય સહિત અન્ય કોર્પોરેટરો અને ભાજપ શહેર સંગઠનના પ્રમુખ, ઉપપ્રમુખ અને ભાજપ અગ્રણીઓની ખાસ ઉપસ્થિતિ વચ્ચે તમામે તમામ 5 કોંગ્રેસી કોર્પોરેટરોને વિધિવત ભગવો ખેસ અને ટોપી પહેરાવી ભાજપમાં જોડાવવામાં આવતા કોંગ્રેસના પગ તળેથી જમીન હલવા સમાન ઘટના બનવા પામતા ઉપરોક્ત કાર્યક્રમમાં નગરપાલિકા હવે કોંગ્રેસ મુક્ત બન્યું હોવાનું સાબિત થયું છે. તો આ